નમસ્કાર, krushi vatsalam, હું કલ્પેશ પંડ્યા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કહેવાય છે ને, ખેડૂત સાથેની ગોષ્ઠી, ખેડૂત સાથેની વાત. તો આજે આપણે વાત કરવાની છે જે ખેડૂત અત્યારે આપ જોઈ પણ રહ્યા છો એ છે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના રામોદ ગામના ઉપેન્દ્રભાઈ નાથાણી. ઉપેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
મિત્રો, ઉપેન્દ્રભાઈ ખૂબ સરસ મજાની ખેતી કરે છે અને એમની પાસેથી આપણે ઘણું જાણવાનું પણ છે અને શીખવાનું છે. શું કામે શીખવાનું છે એ વાત કરું તો આજે જુનાગઢ ખાતે એમને સરદાર સ્મૃતિ કેન્દ્રનો Rajat જયંતિ એવોર્ડ બે હજાર ત્રેવીસ ચોવીસની સાલનો મળ્યો છે, જેમની અંદર ખૂબ સારું એવું રોકડ પુરસ્કાર પણ મળ્યું છે અને સાથે સાથે એવોર્ડ મળે એટલે એ જોરદાર સન્માન કહેવાય ખેડૂત માટે. ત્યારે આ પ્રકારનો એમને એવોર્ડ મળ્યો છે. તો સૌથી પહેલાં જ આપણે જ્યારે વાત કરીએ ત્યારે પહેલી જ વાત આપણે એવોર્ડથી શરૂઆત કરી દઈએ. ખાસ કરીને આજે તમને જે એવોર્ડ આપવામાં આવ્યો છે અને એ પણ સરદાર સ્મૃતિ Rajat જયંતિ એવોર્ડ, કયા પ્રકારનો એવોર્ડ છે અને કઈ રીતે કઈ બાબતમાં તમને મળ્યો છે એ વાત કરો.
આજનો જે એવોર્ડ છે Rajat જયંતિ મહોત્સવનો, જે એવોર્ડની અંદર સૂક્ષ્મ પિયત પદ્ધતિ બાબતનો અમને જે જુનાગઢ યુનિવર્સિટી તરફથી જે એવોર્ડનો અમને આપેલો છે, એ બાબતમાં ખરેખર જુનાગઢ યુનિવર્સિટીને ખરેખર હું વંદન કરું છું કે ખેડૂતોને આવું ખેતરે જઈને ચેકિંગ કરીને અને આવું ઝીણવટભર્યું જે ખેતીમાં કામ કરે છે એનું ચેકિંગ કરીને વ્યવસ્થિત કરીને અને જો આ ખેડૂતોને સન્માનિત કરે છે એ બાબતમાં ખરેખર અમને બહુ આનંદ થયો છે. હવે સૂક્ષ્મ પિયત પદ્ધતિની અંદર ગણતરી કરીએ તો અમે અમારા ખેતરની અંદર ઓમ ગણતરી કરું તો ઓગણીસો ને બાણુંની સાલની અંદર ટીપા પદ્ધતિનો ઉપયોગ ચાલુ કરી દીધો છે કે જ્યારે એ દહકામાં પાણીની બચત શું કહેવાય કોઈને ખબર નહોતી, ત્યારથી અમે બચતની વ્યવસ્થાની અંદર અમે દર વર્ષે ભાગરૂપ થઈએ છીએ.
જી,
ધીમે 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 કરતાં આગળ અમે ફુવારા પત્તી ફીટ કરી, ફુવારા પત્તીની ફીટ કર્યા પછી અમે એને માઇક્રો ફુવારા ફીટ કર્યા કે ભાઈ ઝીણા ધુમ્મસથી હજી ખેતી થાય છે તો એનો અમે પ્રયોગો કર્યા છે.
બરોબર
એટલે બધી સિસ્ટમનો ટેકનોલોજીની જ્યાં સુધી અમને જ્ઞાન છે ત્યાં સુધી અમે ટેકનોલોજીનો ખેતરમાં ઉપયોગ કરી અને જેમ બને એમ ઓછું પિયત ઓછું પિયત આપી અને વનસ્પતિ કે જે આપણે પાક જે વાવીએ છીએ ખેતરની અંદર એ પાકને કેટલો ભેજ જોઈએ છે એ પ્રમાણે ભેજ આપી અને વનસ્પતિની તંદુરસ્તી જળવી જાળવી રાખીએ છીએ કે જેમ માપે પિયત હોય એ પ્રમાણે છોડની તંદુરસ્તી જળવાઈ રહે છે, છોડના મૂળનો વિકાસ થાય છે, જમીન પોચી રહે છે, હવાનો નાઇટ્રોજન મૂળને આરામથી મળે છે, અળસિયાનું પમ્પિંગ જે જમીનની અંદર સૂક્ષ્મ જીવો છે એનું પ્રમાણ વધે છે, એટલે એ ખાતરના રૂપે છોડને નરવાઈ રૂપ સાબિત થાય છે, ખોરાક રૂપ મળે છે.
બરોબર બરોબર
એટલે એ રીતે સૂક્ષ્મ પિયત પદ્ધતિથી તંદુરસ્તી તંદુરસ્ત છોડ પેદા થાય છે અને તંદુરસ્ત છોડ જે ઉત્પન્ન થયો છે એની અંદરથી જે અનાજ કઠોળ કે જે એનું ફળ ફળાથી જે ઉત્પન્ન થાય છે એ ગુણવત્તાયુક્ત ઉત્પન્ન કરે છે.
બરોબર. વાહ, મિત્રો, ખરેખર ખુશીની વાત એ છે કે ઘણા વર્ષોથી એ તો કામ કરે જ છે, પણ જેવી જેવી રીતે ટેકનોલોજીમાં બદલાવ આવે એને અપનાવતું રહેવું પણ એક કળા છે. ત્યારે ઉપેન્દ્રભાઈ પોતાના ખેતરની અંદર આ બદલાવ હંમેશાને માટે લાવી રહ્યા છે, પણ આ બદલાવ આપોઆપ તો ઉડીને આવતા નથી. તો આપણે એ પણ જાણી લઈએ. ઉપેન્દ્રભાઈ, ખાસ તમે જે વાત કરી કે તમે ઘણા વર્ષોથી આ કરતા હતા, પણ તમે ટેકનોલોજીમાં બદલાવ લાવતા ગયા, તો આ ટેકનોલોજીનો બદલાવ લાવવા માટે તમે શું કરતા, કઈ જગ્યાએ જતા, કઈ રીતે વૈજ્ઞાનિકોને મળતા અને પછી કઈ રીતે તમે એપ્લાય કરતા?
હમ. ખરેખર તો સાહેબ એવું છે કે જ્યારે અમે પહેલાં વહેલી ટીપાપત્તી ફિટ કરી ત્યારે એરિયામાં ક્યાંય નહોતી, અમે ગાંડા થઈને ફિટ કરેલી.
અચ્છા અચ્છા
એટલે જેટલી ટેકનોલોજીનો ઉપયોગ કરી છે ને હજી કરી છે એ ગાંડા થઈને જ કરીએ છીએ.
અચ્છા, એટલે ખેડૂતો એમ કે આ આમાં કંઈ નહીં થાય.
હા, ખરેખર છે એવું જ બધુંય.
અચ્છા,
આ વર્ષે જ સાહેબ તમે ગણતરી કરો કે જે જીરાનું વાવેતર કરેલું છે એ માઇક્રો માઇક્રો ફુવારાથી કરેલું છે, માઇક્રો ઇરિગેશનથી, કે જીરાના છોડને વધારે પાણી હોય તો એ નડતરરૂપ સાબિત થાય.
શું વાત છે, વાહ. જી
આ વર્ષે કુદરતી વાતાવરણની અંદર કુદરતી ચોમાસું લાંબુ ચાલ્યું છે, એટલે જમીનની અંદર જે ભેજ છે એ ભેજનું પ્રમાણ દર વર્ષ કરતાં બહુ ઓવર એટલે વધારે છે.
જી,
ખબર હતી કે વધારે ભેજવાળા વિસ્તારની અથવા વધારે ભેજવાળા જગ્યાની અંદર જીરું ન થાય.
બરોબર,
હવે એ જીરું એટલો સેન્સિટિવ પાક છે, એની અંદર અમે જીરું વાવ્યું, તેને પાણી જ નથી પાયું, ફુવારે જ પાયું છે, નીચે તો ભેજ છે જ, ઉપરથી અમે જરૂર પડી એટલો ભેજ આપ્યો છે અને જીરાની તંદુરસ્તી અત્યારે સારી છે.
વાહ,
એવી જ રીતે સાહેબ કે અમે અત્યારે જે ઘઉંનું વાવેતર કરીએ છીએ, દર વર્ષે અમારે પાણીનો વગરનો એરિયો છે આખો, ચોમાસું નિર્ભર અમારી ખેતી છે આખી, ઉનાળામાં પાણી હોતું નથી.
અચ્છા,
સારું વરસ હોય તો શિયાળામાં પિત્ત થાય છે, નકર શિયાળામાં પિત્ત પૂરું થતું નથી.
બરોબર,
એ એરિયામાંથી અમારે ઓછા પાણીએ કેમ ઉત્પાદન વધે, કેમ એની પાણીનો પૂરેપૂરો ટીપે ટીપાનો ઉપયોગ કરી, એ પ્રમાણે અમે ટેકનોલોજીનો ઉપયોગ કરતા જઈએ છીએ અને અમા અમારી રીતે આગળ આવી જઈએ. આ વર્ષે ઘઉંનું વાવેતર છે સાહેબ, આજે સાઠ દિવસ પૂરા થયા ઘઉં વાવ્યાને, સાઠ દિવસની અંદર ત્રણ જ પિયત આપેલા છે.
વાહ. મિત્રો, આપણે વાત કરી એમાં અમે તમારી પાસેથી હજુ એ જાણવા મળે કે આમની આ ટેકનોલોજીનું તમે જ્ઞાન ક્યાંથી મેળવો છો, કઈ રીતે તમે આ વસ્તુ જે છે એ અપનાવો છો, ક્યાંથી લાવો છો?
ખરેખર તો એવું થયું છે, બાણુંની સાલમાં અમે જ્યારે પહેલાં વહેલા ટીપાપત્તી ફિટ કરી ત્યારે અહીંની ઈપીસી કંપનીની ફિટિંગ કરેલું. ત્યારે ફિટ કરવા કંપનીવાળા આવેલા ત્યારે એની પાસે કોઈ જ્ઞાન નહોતું કે કેટલી લંબાઈ, કેટલી સાઇઝ અને કેટલા ડ્રીપર, કે કેટલી એની અંદર કેટલું પાણી પડે, એ પાણીની વેરિએશન બહુ આવતું હતું, કારણ કે જ્ઞાન નહોતું.
બરોબર
પછી અમે નક્કી કર્યું કે પછી પંચાણું છન્નુંની સાલની અંદર અમે ઇઝરાયલની નાનડાન કંપનીની ટીપાપત્તી ફિટ કરેલી.
બરોબર
હવે નાનડાન કંપનીની ટીપાપત્તી ફિટ કરેલી ત્યારે એનું વેરિએશન એક ધારું આવવા માંડ્યું, છોડની છોડની બધાની એક ધારું પાણી મળવા માંડ્યું. પછી એ જ સમયે ઇઝરાયલથી કોબીસીલો કરી નાનડાન કંપનીના જે કંપનીના જે સાયન્ટિસ્ટ છે ને એ ભારતમાં મુલાકાતે આવેલા અને એ આપણા ફાર્મ ઉપર આવેલા.
બરોબર,
ફાર્મ ઉપર આવેલા ને ત્યારે આપણે એની પાસેથી બધું નોલેજ મેળવેલું કે ભાઈ તમારો ઇઝરાયલ એવો દેશ છે, આખા વિશ્વને શાકભાજી પૂરું પાડે છે, તો એની અંદર શું તમે ઉપયોગ કરો છો?
જી,
એટલે એની પાસેથી અમને છન્નુની સાલમાં જ્ઞાન મળ્યું કે ભાઈ અમે પાણીની બચત કરી છે, તમારો ઝાકર આવે છે ને એટલો તમારો વરસાદ પડે છે કે હવે એ વરસાદનું પાણી અમે ઝાકરનું બધું ભેગું કરી છીએ અને આખા વર્ષનો ઉપયોગ કરી છીએ.
ઓહ.
ત્યારે ખબર પડી કે ભાઈ પા જમીનને પાણીની જરૂર નથી, ભેજની જરૂર છે. ત્યાંથી અમે ટેકનોલોજીનો ઉપયોગ ધીમે ધીમે કરતા ગયા અને અહીં સુધી પહોંચ્યા.
મિત્રો, આ બાબત આપણે જાણીએ તો એમ થાય કે આપણે કેવા ગાંડા છે કે પાણી માટે કેટલા ધલવલા મારીએ છીએ, પાણી નથી ના બહાના કાઢીને યોગ્ય પ્રમાણની ખેતી પણ નથી કરતા. પણ ખરા અર્થમાં એક જીવનની અંદર એક એક કહેવાય ને કે લાઈ લાગવી જોઈએ કે મારે આ કરવું છે, અથવા તો મારી પાસે બાપ દાદાની દીધેલી સુંદર મજાની જમીન છે તો હું કેમ એને ઉપજાઉ બનાવી શકું અને કઈ રીતે એમાંથી વધુમાં વધુ સારું એવું ઉત્પાદન સમાજ માટે લાવી શકું. મિત્રો, ખાસ ખેડૂત જે છે એને જગનો તાત કહીએ છીએ ત્યારે એને માટે એની પાસે એને એના ઉપર ખૂબ મોટી જવાબદારી છે, સમાજના દરેક લોકોને અન્ન પૂરું પાડી શકાય. ઉપેન્દ્રભાઈ, તમે એ જણાવો કે તમને જે Rajat જયંતિ એવોર્ડ મળ્યો છે, એટલે કે એમના માટે તો અમને પ્રૂફ થયું કે તમે આ પ્રકારની પદ્ધતિનો ઉપયોગ કરો છો, તો હાલ તમે કઈ કઈ વસ્તુનું વાવેતર કરો છો અને એમની અંદરથી ઉત્પાદન તમે કઈ રીતે વધારે મેળવો છો, અને ગુણવત્તાની વાત કરી તો બીજા પાકમાં ને આમાં ગુણવત્તામાં શું ફેર પડે છે?
સાહેબ, અત્યારે મારા ખેતરની અંદર જે હું વાવેતર કરું છું એની અંદર અમારું મેઇન વાવેતર છે મગફળી, મરચું અને હળદર.
જી.
શિયાળામાં ફિક્સ વાવેતર, બરાબર, ચોમાસામાં હવે ફિક્સ વાવેતર થઈ ગયું.
બરોબર.
પછી પાણીનું જો સારું વરસ હોય તો ઘઉં થાય, ચણા થાય, જીરું, ધાણા, મેથી એ બધું વાવેતર શિયાળો પિત્તમાં કરીએ છીએ.
બરોબર.
ઉનાળામાં પાણી હોતું નથી એટલે વાવેતર કરતા નથી. ફાર્મની અંદર પાંચ સાત ગાયો છે, બે બળદ છે, બળદથી ખેતી કરીએ છીએ.
બરોબર.
મિની ટ્રેક્ટર નથી, મોટું ટ્રેક્ટર છે એટલે ચોમા ઉનાળાનું ખેતી મોટા મોટા ટ્રેક્ટરથી કરી, ચોમાસાની ખેતી બળદથી કરીએ છીએ. આ રીતે વાવેતર કરીએ છીએ. જે વાવેતર કરીએ છીએ એની અંદર કોઈ કેમિકલ પેસ્ટિસાઇડ નાખતા નથી. બે હજાર આઠથી કેમિકલ પેસ્ટિસાઇડ બંધ કરી દીધું છે.
બરોબર. વાહ.
અત્યારે આખું ખેતર એટલું જમીન ફળદ્રુપતા વધી ગઈ છે કે પાણીની જરૂરિયાત બહુ ઓછી પડે છે. એટલે હું તમને કહું છું કે બહુ પાણીની જરૂર છે જ નહીં. ઓછી જમીનને હિસાબે મૂળ વહી જાય છે ઊંડું, ઊંડું મૂળ વહી જાય.
બરોબર.
જેટલું ઊંડું મૂળ જાય છે ત્યાંથી જે જમીનની અંદર ખનિજ તત્વો પડ્યા છે એના ખોરાક રૂપે એ ઊંડેથી ખેંચીએ છે, ખેંચીને અને છોડને પૂરું પાડે છે.
બરોબર.
મૂળનું કામ એ જ છે, બરોબર છે, કે ખોરાક અને પાણી છોડને પૂરો પાડવાનું.
બરોબર. જી.
જેમ પોચી જમીન છે એટલે મૂળનો વિકાસ ઝડપથી થાય છે. હવે પોચી જમીન હિસાબે મૂળનો વિકાસ થાય છે.
બરોબર.
હવાનો નાઇટ્રોજન મૂળમાં, હવાની પોચી જમીન હિસાબે હવા જમીનમાં ઘરે છે એટલે હવાનો નાઇટ્રોજન મૂળને મળે છે.
મળે.
ત્રીજા નંબરમાં મિક્સ પત્તીથી વાવેતર કરીએ છીએ કે જો હળદર છે, હળદરની બેડ સિસ્ટમથી વાવેતર કરીએ, ત્રણ ફૂટની બેડ, એની ઉપર બે લાઈનો કરીએ છીએ.
અચ્છા. બરોબર.
બે લાઇનની વચારે સેન્ટરમાં મરચીની લાઈન કરીએ છીએ અને એક જ ડ્રીપની લાઈન મેકી છે ત્રણ ફૂટના બેડમાં, મરચી પીએ, હળદર પીએ.
અચ્છા.
પછી જે નાલી આવે છે, નાલીની અંદર મગફળી વાવી, અડદ વાવી, મગ વાવી, એટલે બધી જગ્યા પેક કરીને ઢાંકી દઈએ છીએ.
બરોબર. બરોબર.
પછી બેડ ઉપર અમે મલ્ચિંગ મલ્ચિંગ કરીએ છીએ કે વેસ્ટ મટીરિયલ જે ખેતરનું નીકળ્યું હોય છે એનું મલ્ચિંગ કરીએ છીએ કે જમીન ઢકાઈ ગયેલી રહે છે, એટલે વરાળથી બાષ્પીભવન ભેજ નથી થતો.
બરોબર.
એટલે પાણીની બચત મલ્ચિંગથી નહીં કરીએ છીએ, સૂક્ષ્મ પિયતથી કરીએ છીએ અને નેચરલ ફાર્મિંગ છે એટલે જમીનનો જે ઊંડેથી ભેજ છે એ મૂળને મળે છે.
વાહ. બરોબર.
એટલે આ રીતે બધું ખેતી કરીએ છીએ. પછી જે ઉત્પાદન આવે છે, કેમ કે જે ઊંડેથી ભેજ જે ન્યુટ્રસ વેલ્યુ ખેંચીને જે છોડ નરવાઈ રૂપ સાબિત થાય છે, એટલે એની અંદરથી જે ઉત્પાદન આવે છે એ ગુણવત્તા ભર્યું થાય છે.
બરોબર. હા જી, બરોબર છે.
કેમિકલ પેસ્ટિસાઇડનો કોઈ ઉપયોગ કરતા નથી, આખું નેચરલ ફાર્મિંગ કરીએ છીએ.
વાહ.
એટલે જે ઉત્પાદન આવે છે એનું અમે પાછું મૂલ્યવર્ધન કરીએ છીએ કે અમારી જે વિરજા બ્રાન્ડ છે, વિરજા બ્રાન્ડથી અમે પેકિંગ કરીને અને અમે વેચાણ કરીએ છીએ. અને વેચાણ કરવાની અંદર અમે પબ્લિકને ગુજરાત, ગુજરાત બહાર અને બીજા દેશમાં ત્યાં ઘરે પહોંચી જાય એવી અહીંથી કુરિયરની સુવિધા છે, અમે ઘરે પહોંચાડી દઈએ છીએ બધી વસ્તુ.
વાહ રે વાહ. મિત્રો, ખરા અર્થમાં આ બાબત તો જાણીને મને તો અચરજ થઈ, તમને પણ જો આ પ્રકારે ન કરતા હો તો નવાઈ થવી જ જોઈએ. અને આમ જોઈએ ને તો ગુજરાત રાજ્યને પ્રાકૃતિક ખેતીમાં રોલ મોડલ બનાવવા માટે આપણા ગવર્નર રાજ્યપાલ આચાર્ય શ્રી દેવવ્રતજી ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે અને કદાચ આ લોકો જે છે એમના જ માર્ગે ચાલીને આગળ વધી રહ્યા છે. પહેલાં વહેલાં તો તમે પ્રાકૃતિક ખેતી કરો છો, ખૂબ સારી બાબત છે. સાથે સાથે તમે મલ્ચિંગનું કામ કરો છો, એ પણ ખૂબ સારી બાબત છે. પાછું આધુનિક પદ્ધતિથી એક સાથે મલ્ટીક્રોપ એટલે કે સંકલિત ખેતી, જે ગવર્મેન્ટ આપણને અગાઉ પણ કહી ચૂકી છે, એ પ્રકારની સંકલિત ખેતી પણ કરવામાં આવે છે. અને આમની અંદર પણ પાછું આંતરપાકની વાત છે કે બે જે હળદરના રોપની વચ્ચે મરચું જે છે એ પણ વાવે છે. તો કેટલું બધું કામ એકસાથે કરવામાં આવે છે. અને આ એકસાથે કામ કોણ કરી શકે? કે જે વ્યક્તિ ખરા અર્થમાં હોશિયાર હોય, એ જ્ઞાની હોય અને એને ખ્યાલ હોય કે આ પદ્ધતિથી કરશું તો આપણને સારી આવક થશે. અને એ બાબતની અંદર ઉપેન્દ્રભાઈએ ખૂબ જ મહેનત કરી છે. ઉપેન્દ્રભાઈ, આટલા બધા વિચારોને એક સાથે તમે તમારા ખેતરમાં બાંધી દીધા, એમના માટે કેવડી મહેનત કરવી પડી શરૂઆતમાં?
ઘણી મહેનત કરવી પડી, ઘણી મહેનત. એટલે શરૂઆતની અંદર જ્યારે બે હજાર આઠની અંદર અમે કેમિકલ એક ઝટકે છોડી દીધું. અમે અમારા ખેતરની અંદર અમારા જાતે કેમિકલ પુષ્કળ ઉપયોગ કરતા હતા.
અચ્છા.
પછી એક ઝટકે નક્કી કર્યું ભાઈ કેમિકલ જમીનને તો મારશે ને આપણને મારશે, હવે બંને મરી જશું તો વાહ જીવશું કોણ?
ઓકે.
એ ગણતરી કરીને લાંબી દ્રષ્ટિથી વિચાર કર્યો કે આપણે આપણું જે મહેનત કરીએ છીએ કોના માટે?
બરોબર.
આપણા પરિવાર માટે.
ઓકે.
આપણા પરિવાર માટે કરીએ છીએ તો આપણો પરિવાર જ ઝેરી બની ગયો છે તો આપણા પરિવારને ગિફ્ટ રૂપે આપણે વ્યાજ સુધી આ જમીન એને ગિફ્ટમાં આપવાના છીએ, બરોબર છે? તો એ જમીન જ મરી ગયેલી હશે, ઝેરી હશે, તો આપણો પરિવાર એમાં કેમ જીવી શકશે? તો આપણા પરિવારને આપણે સારું સ્વાસ્થ્ય આપવા માટે આપણે કેમિકલ બંધ જ કરવું જોશે. એટલે ત્યાર
હવે હું તમને આ બાબતમાં ત્યાં આગળ એ વાત કરવા માગું છું કે ઘણા ખેડૂત મિત્રોને આપણે મળ્યા હોઈએ છીએ અને એમની જોડે મેં વાત પણ કરેલી છે, એમના ફાર્મ ઉપર પણ હું ગયો છું, ત્યારે એ લોકો આપણા રાજ્યપાલશ્રી પણ વાત કરે છે કે તમે પ્રાકૃતિક ખેતીમાં જાઓ તો શરૂઆતમાં તમે એક બે વીઘામાં તમે ટ્રાય કરો, પછી તમે ગુણવત્તા તપાસો. પણ તો એમ છતાં પણ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ આગળ નથી વધતા અને એ લોકો ક્યાંક ને ક્યાંક એમ પણ કહે છે કે અમને સારું ઉત્પાદન નહીં મળે અથવા તો અમે આમાં ફેલ જાશું. તમે વાત કરી કે આપણને લોકો ગાંડા ગણે, તો એવી પણ એ લોકો વાત કરતા હોય કે ભાઈ આવું બધું શક્ય નથી. તો તમે જે આ એક ઝાટકેની વાત કરીને, તો ખેડૂત મિત્રો એક ઝાટકે કદાચ તમે આમની જેમ ન કરી શકો અને કદાચ આચાર્ય દેવવ્રતજી કે એમ તમે અડધા પડાની અંદર કરો તો પણ પ્રાકૃતિક ખેતી કરી શકાય. એમનું યોગ્ય ઉત્તમ ઉદાહરણ જે છે એ ઉપેન્દ્રભાઈ છે જ. એમણે આપણને એ વાત કરી કે એક ઝાટકે જ છોડી દીધો. એનો મતલબ એ કે એમનું મન મક્કમ હતું, ઈશ્વર ઉપર ભરોસો હતો. હવે બીજી વાત પણ એમની પાસેથી જાણીએ. હવે આગળ વાત કરો, કઈ રીતે આગળ વધ્યા?
જ્યારે છોડી દીધું ત્યારે શરૂઆતની અંદર એવી તકલીફ ઊભી થઈ કે આપણી પાસે કોઈ જ્ઞાન નહોતું. પાછું છોડી તો દીધું, છોડવાનું જ્ઞાન હતું, પણ પાછું પકડવું શું એ જ્ઞાન હતું નહીં.
જી, બરોબર.
ત્રીજા નંબરમાં આ એન્ડ્રોઈડ મોબાઈલની સુવિધા ત્યારે હતી ને બે હજાર આઠમાં કે ખેડૂત પાસે એન્ડ્રોઈડ ફોન હોય ને બીજા પાસેથી મીડિયા દ્વારા કોઈ મેસેજ મળે, એ સુવિધા નહોતી.
યસ, હાજી, જી
ત્રીજા નંબરમાં અહીંયા કોઈ ખેડૂતો એટલા બધા હતા નહીં કે આપણને જ્ઞાન આપે અથવા એ કરતા હોય એ આપણને કહે.
જી
બંને બાબતથી તકલીફ હતી. એ જે કરતા હોય એ આપણે પૂરું કહેવા માગતા નહોતા, કારણ કે હું જ છું એવો અભિમાની ઘણા ખેડૂતોના મગજમાં હતો.
જી, બરોબર. હા, કદાચ કહી દેશે ને આ કમાઈ જશે, હું રહી જઈશ.
હા હા, બસ બસ. એટલે એ બધી માન્યતાઓની વચારે અમે શરૂઆતની અંદર ચાર પાંચ વર્ષ બહુ હેરાન થયા, બહુ હેરાન થયા.
બરોબર,
કારણ કે કોક આપણે કોકની પાસે માહિતી લેવા જાય કે ત્યારે એ સાચું કહે છે ખોટું કહે છે ખબર ક્યારે પડે? વર્ષ પૂરું થાય ત્યારે.
બરોબર છે.
અને એ પછી પછી તો વર્ષ પૂરું થઈ ગયું હોય.
પછી ત્યાં લગીમાં તો આપણે ખલાસ થઈ ગયા, ધોવાઈ ગયા હોય. બરોબર છે,
એટલે એવી નિષ્ફળતાઓ શરૂઆતમાં બહુ જોયેલી છે. અને એની અંદર અમારા બધા પરિવારની એક મત હતો એટલે થઈ શક્યું, નકર એકલા હાથે ન થઈ શકે. અને પછી જે સફળતા ધીમે ધીમે મળી છે, એ સફળતા મળ્યા પછી જે બધાએ આપણા જે ગ્રાહકોનો, જે બધું નવા નવા ગ્રાહકોનો, નવા નવા માણસોનો જે પરિચિત થયો છે, એનો આપણને બહુ મોટો સંતોષ છે.
બરોબર બરોબર.
અને એ જોતા સરકારશ્રીએ આપણને પહેલાં વહેલો એવોર્ડ બેસ્ટ ફાર્મરનો આપણા મુખ્યમંત્રીજી વિજયભાઈ રૂપાણીના હસ્તક આપણને પહેલાં વહેલા મળેલો.
વાહ,
અને ત્યારે આપણને પહેલાં વહેલું એક કન્ટેનર હળદર, સાડા બાર ટન હળદર, અને આપણા જ નામે અહીંથી કંડલા પોર્ટેથી અમે કેનેડા મોકલેલું. અને એ સરકારશ્રીએ નોંધ લઈને પહેલાં વહેલો અમને એવોર્ડ મળ્યો. અને એ એવોર્ડ જોઈ અને જે એક્સપોર્ટ આપણે ખેડૂતના દીકરા કરવા માંડ્યા ત્યાં સુધી અમને ભરોસો બેસી ગયો.
જી,
પછી સરકારશ્રીએ નોંધ લઈ અને બે હજાર ઓગણીસમાં રાજ્યપાલશ્રી ખુદ, અત્યારના જે આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલશ્રી છે એ ખુદ આપણા ફાર્મમાં આવી અને સૌરાષ્ટ્ર જલધારા ટ્રસ્ટ જે મથુરભાઈ સવાણી છે સુરતના પદ્મશ્રી, એના દ્વારા હેન્ડલિંગ થઈને આખે આખું આપણા ફાર્મમાં મોટું એક સંવાદ શિબિરનું આયોજન થયેલું.
બરોબર. જી જી. વાહ.
ત્યાં જે આપણા આખા ગુજરાતના કે જે આ ટાઈપની જે ખેતી કરે છે કે એની અંદર સક્સેસ થોડા ઘણા કે જ્યાં જ્યાં કે ગયેલા છે કે એની અંદર આની અંદર મહેનત કરેલી છે, એવા સિત્તેર એંસી ખેડૂતોનું આપણે રાજ્યપાલના હસ્તક સન્માન કરેલું.
જી. વાહ.
આપણા ફાર્મની અંદર લાઈવ ડેમો જોયેલો અને કેવી રીતે ખેતી કરવી એનોય ડેમો બતાવેલો અને બે ચેનલમાં તો લાઈવ પ્રસારણ હતું.
વાહ.
અને ત્યારથી એકસો ને છોતેર તાલુકાના માણસો ત્યાં ભેગા થયા હતા અને ત્યાંથી આ અભયારણ્ય આખું જોરદાર અભયારણ્ય ઉપડવાની સ્પીડ વધી અને ત્યાંથી શરૂઆત થઈને તે પછી નાના મોટા ઘણા સરકારશ્રી તરફથી આપણને એવોર્ડે મળેલા છે.
વાહ.
લગભગ સત્તર અઢાર એવોર્ડ્સને સન્માન મળેલા છે આપણને.
હા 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 હા.
એ બાબતમાં આપણે ઘણો સંતોષ છે, એનોય કોઈ વાંધો નથી. પણ અત્યારે આપણે જે ખેતી કરીએ છીએ એનો જે સંતોષ છે ને એ મોટા મોટું સુખ છે.
જી, સન્માન જે છે એ તો મળવાનું જ છે, કારણ કે તમારું કામ બોલવાનું છે. તમે જે કર્યું, તમારા પરિવારની જે એકજૂટતાની વાત થઈ, અને દરેક ખેડૂતોએ આ વસ્તુ સ્વીકારવાની રહેશે કે આપણે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવાનું છે. આજે નહીં તો કાલે, કંઈ નહીં તો બીજા માટે નહીં પણ આપણા માટે પણ આપણે પ્રાકૃતિક ખેતીનો ખોરાક જે છે એમાંથી મળતો ખોરાક આપણે ખાવાનો છે. જ્યારે તમે એ ખાતા થશો ત્યારે તમે બીજા માટે પણ એ પ્રકારનું જ અનાજ ઉત્પાદન કરતા થશો, કારણ કે કુદરતે ખેડૂતને એક એવો અહેસાસ આપ્યો છે કે પોતે માત્ર એકલો નથી જીવતો, એની સાથે બધા જીવે છે. કારણ કે માત્ર મનુષ્યો જ ખેડૂતની સાથે નથી જોડાયેલા. આજે ખેડૂતનો દીકરો જે છે એ પશુ પક્ષીને અને બીજા પ્રાણીઓને પણ જીવંત રાખે છે, એવા આપણા આ ખેડૂતો છે. હવે વાત કરવામાં આવે, એમણે આપણને વાત કરી કે પ્રાકૃતિક ખેતી માટે એમણે આ કર્યું છે અને આચાર્ય દેવવ્રતજીની પણ વાત થઈ. સાથે સાથે આ વખતે જ આચાર્ય દેવવ્રતજી જ્યારે જુનાગઢ પધાર્યા ત્યારે એમણે સંકલિત ખેતી માટેની પણ બહુ મોટી વાત કરી હતી, અને એ વાત તમે અત્યારે પણ કરી કે તમે લોકો અલગ અલગ પ્રકારે બધી સંકલિત ખેતી કરો છો, હળદરની સાથે મરચું વાવો છો. આ બધી ટેકનિક તમને કઈ રીતે મળીને તમે ઉપયોગ કર્યો ત્યારે શરૂઆતમાં કેવું રહ્યું એમ?
શરૂઆતની અંદર પહેલાં તો કોઈ જાતનો ખ્યાલ હતો જ નહીં.
બરોબર.
પછી ધીમે ધીમે આપણા જ ખેતરની અંદર આપણા જ અખતરા આપણા જ અખતરા કરીને કમ્પ્લીટ પ્લેટફોર્મ તૈયાર કર્યું કે ભાઈ આના ભેગું આ હોવાય, ખાલી જગ્યા પડી છે તેનો ઉપયોગ થાય. કારણ કે પાણી નથી, અમારે તો એક જ ઉપજ લેવાની છે, તો એક જ ઉપજ લેવી હોય તો પણ જમીનની અંદર જેટલું ખાલી જગ્યા છે એનો પૂરેપૂરો ઉપયોગ કરી.
બરોબર.
બસ અમારો હેતુ મૂળ એ હતો.
બરોબર.
ત્યાંથી અમે શરૂઆત કરી અને ધીમે ધીમે શરૂઆત થઈ તા આ બધે અત્યારની થિયરી પ્રમાણે જોઈન્ટ થઈ ગયું બધું અને એ થિયરીમાં અમે જોઈન્ટ થઈ ગયા.
બરોબર. વાહ. વાહ.
આ વાત. અને બીજા નંબરમાં કે જે આપણને આ જે ઉત્પાદન થઈને અમે મૂલ્યવર્ધન કરીને વેચાણ કરીએ છીએ, એ જેના ઘરમાં જઈએ છે જે માલ, એ પબ્લિક એટલું રાજી થાય છે ને, એ સુખ અમને મોટા મોટું મળે છે.
વાહ.
એનું જ સુખ મોટું. ત્રીજા નંબરમાં કે આ પ્રાકૃતિક ખેતી કરવાથી એટલો આનંદ અને કુદરતની હારે આપણે રહીએ છીએ. એક તો જો આપણે પાણીની બચત કરીએ છીએ, પાણીની બચત કરીએ છીએ, પ્રકૃતિની સેવા કરીએ છીએ, પ્રકૃતિનું જતન કરીએ છીએ કે જો ચકલા છે, પક્ષીઓ છે, એ બધા જો લુપ્ત થવા માંડ્યા, કાબર ને ચકલા ને પારેવાન એ બધા લુપ્ત થઈ ગયા છે, એનું કારણ આ જ છે બધું, બરોબર છે.
જી. હા, એમનું જતન થાય છે. જી.
ત્રીજા નંબરમાં કે વાતાવરણ વાતાવરણનું પ્રદૂષણમાં આપણે રૂકાવટ કરીએ છીએ. ભાઈ ખોટું પ્રદૂષણ થાય છે એમાં બચતરૂપ સાબિત થાય છે અને પબ્લિકનું સ્વાસ્થ્ય સુધારે છે.
જી.
બસ એ જ આપણું કર્મ છે ને એ અમારે કરવાનું છે.
ખરેખર પ્રાકૃતિક ખેતી કરીએ એટલે પ્રાકૃતિક જીવન પણ થઈ જાય. આટલા બધા એવોર્ડ જે છે એ તો આવવાના જ છે. અને ખરેખર જે ખેડૂત ખેતી કરે છે ને એને સૌથી મોટો એવોર્ડ જે છે ને એ માણસ તો શું આપી શકે, કુદરત આપે છે. અને એટલા માટે જ આપણે કહીએ છીએ કે ખેતી કરતો ખેડૂત જે છે ને એ ભગવાનને સૌથી વધારે વાલો હોય, કારણ કે એને ખ્યાલ છે કે જેવી રીતે આપણે ઘણી વખત વાત વાતમાં કહેતા હોઈએ છીએ કે ભગવાને માને શું કામે બનાવી, તો કે ભગવાને એમ કીધું કે હું બધી જગ્યાએ નહીં પહોંચું ને એટલા માટે મા હોવી જરૂરી છે.
બરોબર છે.
તો એવી જ રીતે જગનો તાજ જે છે અને એની અંદર આ પ્રકારની કર્મ નિષ્ઠા એટલા માટે જ મૂકવામાં આવી છે. એટલા જ માટે બલરામજીએ છે ને આ એક સુંદર વ્યવસ્થાના ભાગરૂપે એનો અંશ અહીંયા મોકલ્યો છે. અને કૃષ્ણ તો સર્વમાં વસે છે, ત્યારે કૃષ્ણ અને બલરામની જોડી આપણા આ પ્રાકૃતિક ખેતીમાં જોવા મળે છે. તો મિત્રો, આવી સુંદર મજાની વાતો આજે આપણે ઉપેન્દ્રભાઈ સાથે કરી. ઉપેન્દ્રભાઈએ ઘણી બધી બાબતો આપણને વાત કરી, પ્રાકૃતિક ખેતી કરે છે, સંકલિત ખેતી કરે છે. આ ઉપરાંત પોતે એમના અનુભવો પણ એમને શેર કર્યા કે લોકો શરૂઆતમાં આપણે નવું કાર્ય આદરીએ તો આપણને ગાંડા ગણાય, પણ હંમેશા આપણે આપણું કામ કરવું એટલે આપણને સફળતા મળે. તો આટલી બધી વાતો આપણે એની પાસેથી જાણી. અંતમાં એક પ્રશ્ન કે જ્યારે લાઈફની અંદર આવી બધી સફળતાઓ મળે ત્યારે લોકો માને કે નહીં ઉપેન્દ્રભાઈ છે એમ, ત્યાં લગી આપણને ગાંડા ગણાય. ઘરમાં કંઈ એવી વસ્તુ બની હતી કે માની લો કે આપણે કંઈ નવું કરવા જવું હોય અને બાપુજીને એ જૂની પરંપરાથી હાલતા હોય, આપણે કંઈક નવું કરવું હોય, ત્યારે કંઈ એવી ટ્રેજેડી કોમેડી તમારા લાઈફમાં બની કે શરૂઆતમાં તો એમ લાગે કે ભાઈ આ તો માથાકૂટ થઈ ગઈ એમ?
એની અંદર એવું છે સાહેબ, જો ચોરાણુંની સાલથી ફાધરની ગેરહાજરી છે, એટલે જવાબદારી અમે ત્રણ ભાઈ ઉપર આવી ગઈ, બરોબર.
અચ્છા, ઓકે,
અને આ નક્કી અમે ત્રણ ભાઈથી જ કરેલું, એટલે કહેવાવાળું કોઈ હતું નહીં, ધખવાવાળું કોઈ હતું નહીં.
બરોબર,
આ ચોખ્ખી વાત, બરોબર છે.
અચ્છા, બરોબર, હાજી, હા, નહીં તો વડીલો કહે કે ભાઈ તમે આ શું કર્યું એમ.
હા, પણ એની અંદર નિષ્ફળતાઓ જાજી જ હોય છે, સફળતા ઓછી જ હોય છે.
બરોબર.
પણ સફળતા જે હવે મળી છે ને એનો આપને આનંદ વધારે છે.
અચ્છા,
ભલે નિષ્ફળતા જ હોય છે પણ સફળતા મળી છે ને એનો આનંદ વધારે છે.
ઓકે. ટૂંકમાં એ વસ્તુથી તમે ઘણું બધું શીખ્યા છો.
હા, શીખા છે.
મિત્રો, ખરા ખરા અર્થમાં જે નિષ્ફળતા જે છે ને એ નિષ્ફળતા નથી, એક સ્ટેપ તો આપણે આગળ વધી જ ગયા છે અને ત્યાંથી આપણને બીજો રસ્તો દેખાવાનો શરૂ પણ થઈ ગયો છે. પરંતુ દરેક વસ્તુની એક યોગ્ય સમય હોય છે. એટલે આપણે તો કહીએ છીએ ને કે નસીબથી વધારે અને સમયથી પહેલાં કોઈને કંઈ મળતું નથી. તમારે તમારો પ્રયત્ન કરવાનો. કુદરતની પાસે આપણે બે જ વસ્તુ કરી શકીએ અને બે જ વસ્તુ માગી શકીએ, એક ભગવાન માટેની પ્રાર્થના અને પુરુષાર્થ. પુરુષાર્થ અને પ્રાર્થના એ બંને મનુષ્યના હાથમાં છે. થોડીક મેં જ્ઞાનની વાત કરી દીધી તમને, પરંતુ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મળીએ ને ત્યારે એમ જ લાગે કે કોઈ ઐશ્વરીય અંશ આપણી સાથે બેઠું છે, એટલે આવી વાત આપોઆપ નીકળી જતી હોય છે. તો મિત્રો, આ વાતો જે છે ને એ એટલા માટે કરી છે કે તમે પણ ઉપેન્દ્રભાઈની જેમ સારી એવી ખેતી કરો, પ્રાકૃતિક ખેતીમાં જોડાઓ અને તમને કદાચ કોઈ વસ્તુની જરૂરિયાત હોય, કોઈ માર્ગદર્શનની જરૂરિયાત હોય તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટી એવડી મોટી છે અને સાથે સાથે યુનિવર્સિટી જેનું સન્માન કરે છે એવડી મોટી યુનિવર્સિટી પણ ઉપેન્દ્રભાઈ જેવી છે, તો આપણે એમનો કોન્ટેક્ટ કરીને એમની પાસેથી માહિતી જે છે એ મેળવી શકીએ. ઉપેન્દ્રભાઈ, તમારી સાથે કોઈ ખેડૂતને વાત કરવી હોય તો કયા નંબર ઉપર તમને વાત કરી શકે?
કંઈ.
વાહ
અને મારો નંબર લખી નાખો, નવ્વાણું જીરો બાણું બ્યાસી એકસો સિત્તેર, અથવા ગૂગલની અંદર સર્ચ કરજો વ્રજરાજ ઓર્ગેનિક્સ, એટલે બધું આવી જશે, આખી ડિટેલ. બરોબર? આપણે.
મિત્રો, કેવી સુંદર વાત કરી. આજે કંપનીવાળા હોય ને એ પોતપોતાની પ્રોડક્ટ માટે નેટનો ઉપયોગ કરીને પોતાની વેબસાઇટ બનાવતા હોય છે, ત્યારે એક ખેડૂતના દીકરા, આપણે ગર્વથી કહી શકીએ કે આપણો જ એક ભાઈ જે છે આવી સુંદર મજાની માત્ર ગૂગલ ઉપર સર્ચ કરીને તમે એમને મળી શકો છો. તો એમનો નંબર પણ યાદ રાખજો, એમને સુધી પહોંચવાનો પ્રયત્ન પણ કરજો. કંઈક એવું નવીન કરો કે નેક્સ્ટ એવોર્ડ જે છે ને એ તમને મળે અને હું ને ઉપેન્દ્રભાઈ જે છે ને તમારી સામે બેસીને તમને અભિનંદન આપતા હોઈએ. તો આવું બને એના માટે જ આ ખાસ વિડીયો બનાવ્યો છે. ઉપેન્દ્રભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં પધાર્યા, ખેડૂત મિત્રોને ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર.